રામ રામ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના પૂણા આઠ થયા અને અમે જો વહેલા ઉઠી અને ઝીણી ઝીણી બાકાજી બોલાવી નાખી અહીંયા ટૂંકી વરામણમાં. ગઈકાલે આપણે માંડવીમાં શ્રી ગણેશ કરી નાખ્યું. કાલનો વીડિયો ના જોયો તો જોઈ લેજો. અને આજે આપણે ભેરી કરવાનું હાલે છે. બહુ ટૂંકમાં ધૂળ બૂળ લેતી નથી, પણ આ શું છે કે માંડવી હજી લીલી બહુ છે ને, એટલે એ હાથમાં કોરી લઈને વજનવાળી લાગે છે. બાકી હું ફોરી છે, આપણે બળ ભરી હતી ને ઉનાળામાં, એ કંઈ વાંધા જેવું છે નહીં. અને ફાલે નામી છે, ઘટે નહીં એવો. એટલે હવે છે ને હું આવ્યો હીરાવા ને એમાં દેવસીભાઈ બાકાજી બોલાવે ધીરે ધીરે. બહુ ટૂંકમાં ઉતામળ નથી કરતા, કારણ કે હજી કામ બધું બાકી જ છે. ખોટી વધારે બાકી કરીને જલાઈ જાય એવું નથી કરવું. ધીરે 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 થાય ઓછું જો આમ. ખોટી ઉતાવળ કરવાની થતી જ નથી. આજ સાંજ સુધીમાં એટલું ભેરું કરવાનું છે ને આરામથી થઈ જાય. ખોટી કંઈ ઉતાવળ કરવા જેવી છે નહીં. તો ફટાફટ હું હીરાવી લઉં, પછી ધીરે ધીરે બાકા દીકી બોલાવી નાખું, પછી તડકો થઈ જાય ને તો જરાક અઘરું રહે. એટલે જેમ ટાઢાપુરની ભેરી થાય ને એમ ખરા પાંચ વાગ્યાના મંડાણા હતા બધા. ટૂંકી વરામણ દી ઉગ્યો ને તો થઈ ગઈ ભેગી. હવે જરાક લાંબી વરામણ છે ને એ આપણે કરવાની છે. એવું લાખીએ તડકો તપી જાય તો પાછો રીડો બપોર પછી પાંચ સાડા પાંચ વાગ્યા પછી પાછું થોડુંક શું છે કે માંડવી ઓલી સુકાઈ જાય તડકાની, ઘણું ફોરું પડી જાય. બન્યા જો વિડીયોમાં. અને આજ અહીંયાથી લગભગ મોટો ભાઈ નીચે જામનગરથી આવી જશે. એનો આપણે આજ તો વારો નહીં આવે, તો કાલ પરમદી મહિનો વારો આવી જશે માંડવીમાં. તો બન્યા રહેજો, લગભગ તો આવી જશે બપોર સુધીમાં. બાકી તો કંઈ નક્કી નંબરે સાંજ સુધીમાં આવી જાય, ફાઇનલ છે આજના દિવસમાં. બન્યા જો હીરાવી લઉં પછી આપણે જાય હમણાં ભેરી કરવા. હાલો, મેં હીરાવી લીધું ને તો બાપુ જો એક વખત પુગાર લીધો અહીંયા ઓલે હેઠેથી લીધું હતું. અને આ બાજુ જો રણેરાટી બોલે કે ટ્રેક્ટરની વાત ટૂંકમાં હવે ધમ ચાલુ થઈ ગયા. અને રાતે રાજસીભાઈ બાવીસ નંબર થોડીક હતી વાવણાની, પાડી નાખી. હજી મજૂર આવ્યા નથી, આવવાના આવે કદાચ. અને ઓવરઓલ થઈને ઘણો દી થઈ ગયા પાડી નાખીને. હવે વચમાં આપણે થોડીક રહી આપણી માંડવી, બાકી આમ કિશનભાઈને ને આમ અર્જુનભાઈને બધાને પડી ગઈ. ફાલની તમને જરાક દેખાડ દઉં. સવાર સવારમાં કોરી કરેલ છે ને, આવો કંઈક છે. હજી તેમ તો હામદભાઈ આવ્યો નથી જોવા. એ લગભગ આવીએ થોડીક વારમાં, એ કોરિયું કરીને દેખાડ્યું તમને પછી. અટાણે હે ને મંડાઈ રહી ટાઢા પોરના. આવી દિવાળી, દિવાળી આવી.
મારે હવે આવીએ
હા, લુગડા બુગડા હવે કલર મીંડો પકડવા જોતા આમ હું સવારમાં જરાક હોય ને ઠાર ને
દેખાય રેડી છે બધું. જાફર
જરાક રાડા વજન વાળા પડે, બાકી ફોરી નામી છે ને
થઈ ગયા ફોરી.
લીલી બહુ હોય ને એટલે એમ બહુ ગુસ્સાનું વજન છે.
ફોરો ખાઈ લો, થઈ ગયા ફોરી.
કાલ સવારમાં પડી ગયું હોત ને તો ઉકાઈને ઘણું ફોરું પડે, પણ સવારમાં જગુભાઈને વેરું નતું. આવા કંઈક પાથરા થાય છે મોટા મોટા. જો આવી ગયો અસલ ખેડૂ. દીનો એક પ્રોબ્લેમ છે, આવા છે ને એક પછી એક સાલો રહીએ, કામ ના કાઢવા દે કંઈ. અને હે ને આ હાંજી હાંજી જ ભેરી કરવાની જરૂર છે, દીનું સુઈ જવાની જરૂર છે.
હા, કેટલી ભેગી થઈ જાય જોતા ખરો તું.
ભેગી તો થઈ જાય, હવે નહીં થાય, દી ઉગી ગયો
ઘટતા હું ડેડવો હે
ને નામી છે ઘણા.
મોટા કેવો મસ્ત.
હા, તારે કેદી પાડી પાઈને બેઠો
અરે હોરી લઈ જાય
લગભગ લેખાય હોય તારે હજી.
હજી એક પાણી કાઢવું. આ શું ઘણું હે. આ તો મજૂરે નવરા થઈ જાય.
એ વાત હાસી, એ મુદ્દાની વાત કર અટકર હાસી.
ત્રીસમાં દેવી તો કરું કામ.
દેવાનું કોણ કહે, હું પૂછું ખાલી.
ના દેવી હોય તો
દઈ તો આગળ દે, પણ તારું તું કરી હું પછી
હલો મને કાઢી લઉં.
તારું કામ નહીં.
હમ દેવી જ રાખું.
કેતા ખરો હાસું
પાંત્રીસ.
વધી નથી જતો જરાક. હવે પડામાં નહીં નીકળે જરાય,
અને આજકાલ કોઈક પીન વધી જાય.
હવે પડામાં નહીં નીકળે, જીસે જાડવામ છે.
પણ આમ કઈ ના નીકળ્યું કઈ નહીં, ફરવા પિસ્તાલીસ થઈ ગઈ ને
અને આમ જો ભૂકો કેમ છે મારે રાડું
તો એટલે એમ થાય કે આપણે ચાલુ થઈ જાય ખાવાના.
એકદમ લીલવણી નથી.
પરવા કરતા પરવા પિસ્તાલીસ થઈ ગઈ,
તેતાલીસ ચુમ્માલીસ જેવું થયું હતું.
ચુમ્માલીસ થઈ ગઈ, તો હવે આઠ મણ ઘટીએ
સાત આઠ મણ ગઠ્ઠી હવે વીણાટ નથી,
તો પાંત્રીસ થાય ને. વીણા જ ઘટીએ હવે, બીજું કઈ નહીં.
વીણાટ ગઠ્ઠી એ ઉમ ઉમ પોહા હે.
પાંત્રીસ
હવે ક્યાં માણસ જડે વીણી, ભલે ને પાંચ સાત મણ ઓછી થાય પણ વીણવી ના પડે ને ફૂલ પોહાય ને.
જો ત્રીસમાં થાય પાંત્રીસ તારે. હમ મજૂર વાહ કુશી ના મેળ્યો.
હા, એક તો એવડા રોજ ને પાછા જડે નહીં.
દેવી પાંત્રીસ
પાંત્રી અગિયાર લખે મને પૈસા દઈ દે હાલ વીઘાના.
એ જે આવે વા નવસો આવે નવસો.
હા, તો તને દીધી પૈસા લેતા હું ગણી રાખું તો ભેરી કરી લે.
હા, પાંત્રીસ દેવી તો લાખ કરી જાવ.
હવે ભેરી કરવા મળ્યું તો વાહે બહુ રહી ગયો ગાયરું દે દેવી ભાઈ.
મારે જવું હવે.
આ જો વેલા પાકી ગયા.
હા જા,
જો ખેજાડા જો
તડકો તો થઈ ગયો, હવે શું થઈ ગયા?
ઠાર ઉડવા દે, ઠાર તમે ખાઈ લ્યો પોરો.
તડકો તડકો થાય ને તઈ લોહી ગરમ થાય,
થાય.
બહુ થાય. હાલો અગિયાર વાગી ગયા હે અને અમારે ભેરી કરવાનો કોટો પૂરો છે હજી શિયાર વખીડા, પણ ટૂંકમાં એ ટૂંકમાં ઉતામળ કરવા જેવું છે નહીં. બપોર પછી હાવ હેલબું પડી જાય. અટાણ તડકાનું કુઈસી મેળવું એ બપોરે કલાક એક થાય, ઉતાર લાગી જાય, હાવ ફોરી પડી જાય. અને જોયું કંઈ ખાસ કંઈ અઘરી છે નહીં. અત્યારે પેલો દી છે ને એટલે થોડો થોડો ફોરો ચડી જાય ને તો વાંધો ના આવે. તો એ જલાઈ તો જાઉં કે દીના બેઠા એટલે થોડી બે ત્રણ દી જલાવું. એ તો વાત પૂરી. હાલો પૂણા બાર થયા હે. સવારે મેં કીધું હતું ને આવે છે માણસો, આપણે આવી ગયા
દેશમાંથી.
દેશમાંથી. રિઝર્વેશન તમે ગયા ઘા કરાવી લીધું.
હે,
રિઝર્વેશન શું કહેવાય એમ?
એ તો ફોન આવ્યો તો આવતો રહેજે. પછી એ બધો સામાન ભર્યો ને બસમાં જાય.
ભારી આજ કરે ટાણે આવ્યો લે ને. એ જો શિયાર વખીડા રાખ્યા હે, દેખાય
થોડું થોડું દેખાય, અંધારા આવવા માંડ્યા.
ટાટા. એટલે હે ને હવે મોટાને વારો અવાર નીકળીએ. પરવા બસી ગયો તો નહીં, પરવા નતો આવ્યો, પણ અવાર સારી પટનો ભીડમાં આવી ગયા.
પરવા નતો આવ્યો.
હજી વાજની શરૂઆત છે ને આવ્યો રોકાવો ને રાખી
જોઈએ હવે.
કામ કરાવવા જવો કે આટો દેવા આવ્યો ઈ?
મેં વેકેશન કરવા આવ્યો હું.
હે હા, તો એ પ્રમાણે કામ કરાવી ને
વેકેશન બહુ ના કરાવજો, ફોરું ફોરું.
ફોરમ ફોરમ
હા, કોઈ માંડવી ભેગી નહીં એવું.
બહુ કરાવી તમે કોઈ માંડવી ભેગું ને કોઈ અલાર્મમાં એવું વીણવા બીણવાનું આપણે કરવું નથી.
હલારું એવું એવું ના કરાય, એ તો બહુ ફોરું પડી જાય તમે.
હાલો રૂંધાના સાડા ત્રણ વાગ્યા છે અને આપણે દિનેશભાઈથી હલરનું ઉત્થાપન કરી કિશનભાઈની વાડીમાં માંડી દીધું હે. હાલ કિશનભાઈને હલર ચાલુ થાય. આપણા માણસોને કઈ કઈ મિસળવાનું છે ભાઈ તમારે?
એ આપણે શેઠ ગિયર નહીં, શેઠ ગિયર નહીં.
હે પોરો કાંઈ આજ નથી.
હા,
કાલ સવારમાં આખી દાડી થઈ જાય તમારે.
અમને હવે તમે કયો તઈ ચડી ગયો.
હા
આમાં તો ખબર ના હોય અમને તો શું હોય, બેઠા હોય ને.
હવે મેં કઈ વાર ગયા મગફળીના કઈ નહીં કે મોજ જા મોજ જતા નહીં.
હા, ઓણ ઓણ ગયા તા અમે, ઓણ ગયા તા.
હવે તો થાય નહીં મોજ જેવું કામ થાય. બે કોરા કે બેઠો રહી
ભગવાન ભગવાન, હવે આમાં શું થાય?
જી થાય. ફૂલની ફૂલની પાખડી
પાત્રો ની તો સોટું.
પાત્રાની તો સોટું થોડોક ટેકો દઈ ગયો વાંધો ના આવે.
હા, એમ કરી કરી. હા હા, એ તો પછી એમાં
આ માટી જામનગરથી દિવાળીની મીઠાઈ લઈ જો. આ આપણે તો કોઈ દિવસ ભાઈડી નથી આવું. રસગુલ્લા કહેવાય છે આને.
હાથી ના આવી જડે તમારા ગામમાં અહીંયા?
શું જડે અમને?
આ ગુલાબ જાંબુ, આ રસગુલ્લા, જાત જાતની મીઠાઈ.
આ ગુલાબજાંબુ ખાધા પણ રસગુલ્લા જોયા એ પહેલી વાર આમ લાઈવમાં.
એવું હે?
હા, બીજું શું લઈ આવ્યો?
અરે અરે, ઘણું હે, પણ હવે એ જોજો તમે સમય સંજોગે ભૂખ લાગે તઈ.
સમય સંજોગે અટાણે રસગુલ્લાની ટ્રાય કરી આપણે. આ તો ગુલાબજાંબુ ખાવ ખાવાય, આ ના ભાવે,
ના, કાસું હોય
નથી જમાવટ. બાકી તો આ કેદી ના હોય બનાવેલ. શક્કરબળ જેવું હે આવ.
કાસા હોય.
સાહણી હાવ કાશી. ના ભાઈ, રસગુલ્લા કોઈ લઈ ગયો નહીં આવા, મને તરત ભાવતા રસગુલ્લા તો આપણે ભાઈવાની જરાય. અને બીજું બધું સામાન આવ્યો હતો મીઠાઈનો, અલગ અલગ બધી.
આભાર.
હા, આમાં તો ગમે એક તો ભાવે ને એટલામાંથી.
હા હા
એક જ હે બધું, ખાલી કલર કલર કરે
ના ના, ફેર છે.
તો જોજે.
હા, હું છે
આ હે ને મીઠાઈ છે.
ભાઈનો ભાઈ દે. આને મૈસૂર પાક કહેવાય.
હાથી કેવા તો હે અમિતભાઈ ખેડૂમણા.
હા બા, આને હું નડે.
હા, નામી હે
ચોખા ઘીમાં બને એમ કેતા હોય.
ચોખાન ઘીમાંથી.
ચોખા ઘી
હમ ભલે તમે ઘી કીએ, બાકી ઘઉંના લાડવા ના ભોગે કઈ.
માપે માપે ખાઈ ગરું આવી જાય આપણે ગંધારું એમ તો.
હમ આ બધું પડતર હોય. હજુમાં શું હે? સોન પાપડી,
એવી તો બે હે, બીજું કોણ?
ફરસાણ, આ તમે બધું એ તો આવો મોજ પડી ગઈ આપણે.
મગજમાં આવે છે ને કોઈ
એમ નહીં, આ તો હું લીધા હે આખા લીટવાની આમાં હે મેલ.
બિસ્કુટ ડૂન સિંગ ભજીયા. આમાં ઓલો મૂંઘો માલ છે બધો.
હમ
હમ
ખાધા રાખજો તમે, આ માંડવી આપણે જ ઘરે જવાનું છે.
વાંધો નહીં,
હા, મંદિર કલર કલરના ઢેફલા
ઓહો.
જ્યાં થાકી જઈએ ને બેગ માર લેવાના ઢેફલા, વળી ઓકે સડી જવાય.
આ છૂટ ના ભાવે એ પછી શું થઈ જાય,
હમ
મોં ભાંગી જાય, આ ખાઈ લેવાનું.
હમ મો ભાંગી જાય. આ ખાવ કે માંડવીને બી ખાવ એનો ફેર ના પડે.
હમ હમ
આમાં શું છે?
એમાં આ બધું ખાઈને ધરાય નહીં, વાહે મેલવાનો આ એક લઈ
એમાં ફટા.
હા હાય, ઓ હાય, મૂકી દતી ઉમાં ખીરી ગંધા દારૂ.
નામી ભેગી થાય માંડવી.
હમ દાળ.
શું છે? સાવર સો ઝાડવા, આંબા કી અમુક
ઝાડવા કઈ અમે તો આને આંબા ને કેરા ને જેવું કયો
જર્જરિયા ઝાડવા ચટકરિયા.
તડતડિયા.
હાલો, પાંચ વાગ્યો હે ના, અમે ટાઢો પોર થઈ ગયો હે. હાલો, મોટા ને ભાવના ભાભીને લઈ આવ્યો. હાવ ખખડી ગઈ માંડવી અટાણે ને. એમ થાય કાલ હવે રાખવું હોય તો હાલ એમ છે. હવે તો લીલું બહુ હતું, કેવી બર દે.
બહુ એમ રહેશે.
હા, એટલા હે સાર વખિયા કે આગળ ભેરી કરી લઈ. પછી આજ રાતે જગુભાઈને કીધું હે, આજ રાતે બધી પાડી નાખી, પછી કાલનો દી સુકાવા દઈ, પરમ દી વહેલી સવારે ભેરી કરવાની હે. થઈ જાય હવે, વાંધો નહીં આવે. ફોરી બહુ પડે, સુકાઈ જાય ને એટલે. ફાવે ને ફાવે ભાવે ભાઈ. એ તો બે બે અઢી વર્ષ મૂક્યું, બાકી અહીંયા કૂટા તો આયે. હવે આપણા જેટલું ના થઈ શકે, થાકી જાય. પછી થાય થોડો ઘણો ટેકો મળી જાય આપણે. હાલો, હું વાહે રહી ગયો તો પછી મને દૂર પડી એટલે મંડાઈ રહું વિડીયો બંધ કરીને. હાલો, માંડવી ભેગી થઈ ગઈ હે અને આ બાજુ આ બાજુ જો હોરા પાડે તાજે તાજા.
અહીંયા ભેગી થઈ ગઈ.
હા, અમે તો ઘણી વાર ખાધા, આ માટી નથી ખાધા.
મન નથી જડ્યા બહુ.
હવે થોડાક દિન હે હોરાનું, પછી કાર્યક્રમ પૂરો. થાયકો નથી ને માંડવી ભેરી કરીને થાયકો નથી ને?
હા હા એ ના ના, હજી નથી.
ફોરી છે નથી હવે.
વાંધો જેવું નથી.
એટલે નારિયેળના ચોટલા ક્યાં નાખ્યા હતા?
આમ ગયા તો આપણે ટાઢાપોરના પવન હાવ પડી ગયો હતો ને, તળિયું પીડ્યું હતું. એટલે જરાક ગરમી થઈ રોગે રોગી તળિયા પડે એટલે જરાક તકલીફ રહે.
એ તો એવી તકલીફ રહે, તકલીફ રહે એવી થોડી ઘણી તકલીફ રહે.
હું હું કઈ બહાર નથી પડ્યું જરાય.
ના, બર નથી કરવું.
હાલો, તો ઓરા બોરા છે ને હેકીને ખાઈ લઈ અને વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.